વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. તો ભક્તો, મનુ મહારાજ મનુસ્મૃતિમાં કહે છે કે આચારો પરમો ધર્મ, અર્થાત કે આચાર એ સર્વોત્તમ ધર્મ છે. અને વશિષ્ઠ ઋષિ વશિષ્ઠ સ્મૃતિમાં કહે છે કે આચારહીનો ન પુનંતિ વેદાહ, અર્થાત કે આચારહીન મનુષ્યને વેદો પણ પવિત્ર કરી શકતા નથી. અને એટલે માટે આપણા ઋષિમુનિઓએ આચાર પર ઘણો ભાર મૂકેલો છે. પ્રાય સમાજની અંદર તમે જોજો કે અમુક વ્યક્તિને એવી કુટેવ હોય છે કે એ પોતાના નાના બાળક સાથે જેવો વ્યવહાર કરે છે એવો જ પોતાના મોટા પુત્રની સાથે પણ કરતા હોય છે. જે પ્રમાણે નાનો બાળક કોઈ ભૂલ કરે તો માતા પિતા એનું તાડન કરતા હોય છે, તે જ પ્રમાણે મોટી ઉંમરના પુત્રનું પણ માતા પિતાઓ તાડન કરતા હોય છે. પરંતુ એમને એ વાતની ખબર નથી કે શાસ્ત્રોકારોએ બાળકો પ્રત્યે કેવો વ્યવહાર કરવો, કેટલી ઉંમરના બાળક સાથે કેટલો વ્યવહાર કરવો તેનો પણ ઉપદેશ આપેલો છે. જેમ કે ગરુડ પુરાણ આચાર ખંડ એકસો ને ચૌદમાં અધ્યાયના ઓગણસાઠમાં શ્લોકમાં તથા ચાણક્ય નીતિ તૃતીય અધ્યાયના અઢારમા શ્લોકની અંદર કહ્યું છે કે લાલયેત પંચવર્ષાણી દસ વર્ષાણી તાડયેત પ્રાપ્તે તુ ષોડશે વર્ષે પુત્ર મિત્રવદાચરેત. અર્થાત કે મનુષ્યે પાંચ વર્ષ સુધી પુત્રનું વહાલથી લાલન પાલન કરવું જોઈએ, દસ વર્ષ સુધી તેને અનુશાસિત રાખવો જોઈએ અને સોળ વર્ષની ઉંમર થવાથી તેની સાથે મિત્રની જેમ વ્યવહાર કરવો જોઈએ. આ પ્રમાણે અહીં શ્રીમદ નારાયણ ભગવાન અને આચાર્ય ચાણક્ય કહે છે કે બાળકનું પાંચ વર્ષ સુધી ખૂબ વહાલથી લાલન પાલન કરવું જોઈએ, એને ખૂબ પ્યાર આપવો જોઈએ, પરંતુ પાંચ વર્ષથી લઈને દસ વર્ષ પર્યંતમાં એને અનુશાસિત રાખવાનું છે. કદાચ એ કોઈ ભૂલ કરે તો એને એની સજા આપવાની છે.
દસ વર્ષથી પંદર વર્ષ પર્યંત પણ એની સાથે એ જ વ્યવહાર કરવાનો છે. પરંતુ સોળ વર્ષની ઉંમર થાય પછી બાળકની સાથે મિત્રતાનો વ્યવહાર રાખવાનો છે, કારણ કે સોળ વર્ષ પછી એ બાળક જે છે એ વયસ્ક થઈ જાય છે. પછી તમે એને બાળકની જેમ જ તાડન કરો, એને વિશે જેવા તેવા વાક્યોનો પ્રયોગ કરો, તો શાસ્ત્રોકારોએ એની મનાઈ કરેલી છે. માટે દરેક માતા પિતા આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. પાંચ વર્ષ પર્યંત બાળકનું લાલન પાલન ખૂબ વહાલથી કરવાનું છે, પરંતુ પાંચ વર્ષથી લઈને પંદર વર્ષ પર્યંત બાળકને અનુશાસિત રાખવાનો છે. કદાચ એ કોઈ ભૂલ કરે તો એને એની સજા આપવાની છે, પણ જેવો એ સોળ વર્ષનો થઈ જાય ત્યારબાદ એની સાથે મિત્રતાનો વ્યવહાર રાખવાનો છે. આ પ્રમાણે જો તમે બાળકને કરશો તો એ બાળક જે છે એ અવશ્ય આલોક અને પરલોકમાં ક્યારેય પણ કષ્ટનો ભાજી થશે નહીં. તો બધા જ માતા પિતા આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.